વાત હવે પાણીના પોકારની, તો મહેસાણાના લાંઘણજ ગામે પાણીનો પોકાર ઉઠ્યો. પાણીની હાલાકીને પગલે લોકો ટેન્કરની વહારે. કાળઝાળ ગરમીમાં પાણી ન મળતા લોકોને હાલાકી વેઠવાનો આવ્યો છે વારો. બસોની વસ્તી ધરાવતા ગામમાં નથી પાણીની કોઈ જ સુવિધા. પાણીની બોર ખરાબ થઈ જતા પાણી માટે અહીં વલખા મારવાનો સમય આવ્યો છે. લાંઘણજના વડસ્મા ગામે સ્થાનિકોની પાણી માટે પારાયણ. ગ્રામજનો દ્વારા બીજો બોરવેલ બનાવવાની માંગ કરવામાં આવી.
Mehsana જિલ્લાના વડસમામાં પાણીનો પોકાર જે છે સામે આવ્યો છે. લોકો ટેન્કરમાંથી પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ટેન્કર રાજ જે છે સામે આવી રહ્યું છે. અહીંયા જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો જે છે, સ્થાનિકો જે છે, મહિલાઓ ખાસ ટેન્કરમાંથી પાણી લેતા જોવા મળી રહ્યા છે. લાંબી લાઈનો બેડા અને લઈ અને ઊભા રહી અને પાણી ભરતા નજરે પડી રહ્યા છે. આપણી સાથે સ્થાનિક મહિલાઓ છે, એમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, કેટલા સમયથી તકલીફ છે, શું તકલીફ પડી રહી છે?
અહીંયા ચાર દિવસથી પાણી નથી આવતું. આટલું મોટું ગામ હોય અને આટલી બધી વસ્તી દસ હજારની હોય તો બે બોરની જરૂર હોય, તો એક જ બોર હોય તો એક બોર બંધ થાય તો બીજી પબ્લિકની શું હાલત હાલત થઈ જાય? તો બે બોરની જરૂર છે આ ગામમાં.
હાલ પીવાનું વાપરવાનું કઈ રીતે પાણી એડજસ્ટ કરો છો?
ટેન્કરથી જ લાવીએ છીએ. ટેન્કર અત્યારે અમારે અમારે તો ટેન્કર, જેને પૈસા હોય ટેન્કર લાવે, ના પૈસા હોય બીજા શું કરે?
ગરીબો એવું લાવે કયો?
શું કહેશો માજી,
તો ગરીબ શું ક્યાંથી
અમારે જેવો ગરીબો ટેન્કર છે પાણી લાવીએ શકીએ કયો? અને પૈસા વાળું ટેન્કર લાવે, પણ અમારે જેવો છે લાવીએ, મફત તો આવે નહીં અમારે.
પૈસા ટેન્કર મફત તો આવે નહીં.
એટલે બે બોરની જરૂર છે અમારે. જો સાહેબ, પાણી અમારે વાપર અને ચાર દિવસથી પાણી આવતું નહીં, અમારે તકલીફ વધારે પડે છે.
હા, બે બોરની જરૂર.
શું કરવાનું કયો?
બે બોર હોય.
તારે બે વાર તો અમારે તકલીફ પેલી ના થાય ને.
શું કહેશો બેન, ખરો બપોર છે અને પાણી ભરવા માટે લાઈનમાં ઉભું રહેવું પડે છે, કેવી તકલીફ પડી રહી છે?
બહુ તકલીફ પડે છે ગરમીની પાણી વગર.
તડકામાં પણ પાણીમાં ઉભું માટે ઉભું રહેવું પડે, નાના બાળકો પણ પાણી ભરે છે.
તડકામાં ઊભું રહેવું પડે છે પાણી ભરવા માટે. નાના બાળકો પણ ભરે છે પાણી. ગાયો.
આપણી સાથે જે કહી શકાય કે સરપંચ જે છે એમની સાથે વાત કરીશું, ઉપસરપંચ છે એમની સાથે વાત કરીશું. સરપંચ, શું કહેશો, ખાસ સમસ્યા શાના કારણે સર્જાઈ છે?
સમસ્યા સર્જાવાનું મોટું કારણ એવું છે કે હાલ તો અમારી ગામની વસ્તી પ્રમાણે એક જ બોર છે અને ગામ ખૂબ મોટું છે. લગભગ બાવીસ લાઈનો દ્વારા અમે પાણી પૂરું કરીએ છીએ. દસ બાર હજારની વસ્તી છે વડસમા ગામની અને એક જ બોર દ્વારા પાણીનું હાલ સપ્લાય થઈ રહ્યું છે. એક બોર જ્યારે ખોરવાય ત્યારે અમારી જોડે બીજો કોઈ વિકલ્પ નથી. નર્મદાનો જે વિકલ્પ છે એ વિકલ્પમાં પાણી બરોબર સમયસર અમને મળતું નથી, પૂરતું મળતું નથી. હાલ આ ગામની અંદર પશુપાલનના વ્યવસાયથી જોડાયેલા લોકો વધારે છે, તો પશુઓને પીવાનું, માણસોને પીવાનું પાણીનો હવ સૌથી મોટો પ્રશ્ન છે. એટલે સરકારશ્રીને અમારી તમારા માધ્યમ દ્વારા નમ્ર અપીલ છે કે અમને એક બીજો બોર સત્વરે મંજૂર કરીને આપે. પંદરમાં નાણાં પંચની અંદર બોર મંજૂર થઈ ગયો છે, પણ જે ડિલે થઈ રહ્યો છે એને લેટ ના કરી અને ઝડપી અમને પ્રાયોરિટી આપી અને તાત્કાલિક ધોરણે બોર બનાવી આપવામાં આવે એવી તમારા માધ્યમથી નમ્ર વિનંતી છે.
હાલ ટેન્કર રાજ દેખાઈ રહ્યું છે, કઈ રીતે એડજસ્ટ થાય છે સમસ્યા?
ગઈકાલે સાહેબ અમે ખેડૂતો દ્વારા ખેડૂતોના જે બોરો છે એ લોકોને રિક્વેસ્ટ કરી અને ગઈકાલે લગભગ ત્રીસેક ટેન્કર જેવું પાણી ગામની અંદર થોડું થોડું બધા મહેલાઓની અંદર પહોંચાડ્યું છે, પણ આજે તો પરિસ્થિતિ એવી છે કે ત્યાં પણ પાવરનો અભાવ છે, એના કારણે અમે ખેતરોમાંથી પણ પાણી આજે લાવી શકતા નથી. એટલે બાજુના ગામોમાંથી પાણી ભરી લાવી અને પીવાના પાણીની હાલ વ્યવસ્થા કરીએ છીએ. ગામના પણ કેટલાક સેવાભાવી માણસો પાણીની સેવા આપી રહ્યા છે. પણ સાહેબ, આ ઉનાળાની અંદર આ પ્રકારે કેટલા દિવસ સુધી ચલાવવું એ એક વિચારવા જેવો પ્રશ્ન છે.
આ હતા ગામના ઉપસરપંચ કે જેઓ જણાઈ રહ્યા છે, ગામમાં દસથી બાર હજાર જેટલી પબ્લિક છે, તેમ છતાં બોર માત્ર એક છે. એક બોરના કારણે જે કહી શકાય સમગ્ર પાણીની જે પુરવઠો છે પહોંચતો કરવામાં આવતો હતો, પરંતુ હાલની વાત કરીએ તો બોર એ બોર પણ બંધ થઈ જતા હાલ જે છે ટેન્કર રાજ જે છે સામે આવ્યું છે. લોકો ક્યાંક પૈસા ખર્ચીને પાણી લાવી રહ્યા છે તો ક્યાંક કોઈ સેવાભાવી લોકો જે છે પાણીનો પુરવઠો હાલ પૂરો પાડી રહ્યા છે. ત્યારે લોકોની એવી માગ છે કે ખાસ સત્વરે આ ગામની અંદર નવા બોરની જે રજૂઆત જે છે એ પૂર્ણ થાય તો આ સમસ્યાનો કાયમી હલ આવી શકે છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.